નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાત અને અમારી શોપ એગ્રોનું નામ શ્રી રામદેવ એગ્રો સેન્ટરની અંદર આજે આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સર્વ ખેડૂત મિત્રો જાણીએ છીએ કે ઉનાળુ તલનું બમ્પર વાવેતર થવા જઈ રહ્યું છે અને થઈ ચૂક્યું છે અને તલના ઉગાવા નીકળી ચૂક્યા છે. મોટા ભાગનું વાવેતર થઈ ગયું છે અને હજુ પણ ચાલુ છે. ખેડૂત મિત્રો, આપણે વાત ઘણી વખત આપણે કરી કે બીજ માવજતની કરી, પાયાના ખાતરોની કરી, પિયત વ્યવસ્થાપનની કરી, પણ હવે જ્યારે તલનો ઉગાવો નીકળી ચૂક્યો છે ત્યારે સાથે સાથે જ્યારે નિંદામણ ઉગ્યું છે એના ઈલાજ માટે કાંઈ ને કાંઈ શું કરવું, કેવી પ્રોડક્ટ વાપરવી, કેવી રીતે વાપરવી, કેટલી માત્રામાં વાપરવી, એની પૂછપરછ ક્યાંય ને ક્યાંય આવી રહી હતી ખેડૂત મિત્રો. એટલા માટે આજે અમે આજની વાતની અંદર તમારી સમક્ષ અમે એની માહિતી લઈને આવ્યા છીએ. ખેડૂત મિત્રો, આપણે ખાસ કરીને ઉનાળુ પાકની અંદર જો જોઈએ તો મોટા ભાગના ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે. જ્યારે મગનું વાવેતર પણ થઈ શકે છે, અડદનું વાવેતર પણ થઈ શકે છે, જેની હવે શરૂઆત થશે. પણ ખેડૂત મિત્રો, આજે આપણે ઉનાળુ તલની અંદર જ્યારે વાવેતર પહેલાંની જ્યારે આપણે નિંદામણનાશક દવા કેવી વાપરવી એની વાત કરી ચૂક્યા છીએ. જ્યારે પેન્ડીમિથાલિનની આપણે અહીંયાથી ભલામણ કરેલી હતી, પણ હવે જ્યારે તલનો ઉગાવો નીકળી ચૂક્યો છે અને સાથે સાથે પણ નિંદામણ ઉગી નીકળ્યું છે તો કેવી દવાનો પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે હવે જે તલ ઉગી નીકળ્યા છે ત્યારે 20થી 25 દિવસના જ્યારે તલ થાય ત્યારે જ આપણે દવાનો ઉપયોગ કરવાનો છે. કારણ કે કુમળો પાક હોવાથી, હજી બે પાંદડે પાક હોવાથી ખૂબ જ નુકસાન આપણા પાકના, તલના પાકને પણ થઈ શકે છે. માટે 20થી 25 દિવસનો પાક થાય ત્યાર પછી જ આપણે નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજી વાત, એ પહેલાંની વાત કે ખેડૂત મિત્રો, જો આપણે નિંદામણ આપણે મજૂર દ્વારા કે હાથે આપણે નિંદામણ કરી શકતા હોય તો આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જો આપણી પાસે કાંઈ વિકલ્પ ન હોય અને ખૂબ મોટા પ્રમાણની અંદર નિંદામણ ઉગ્યું હોય તો જ આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, જ્યારે અત્યારે રવિ સિઝનની અંદર એટલે કે શિયાળુ પાકની અંદર જ્યારે બમ્પર વાવેતર થયા હતા તો ત્યારે જ્યારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવામાં આવ્યો તો ક્યાંક ને ક્યાંક અમારી પાસે એવી ફરિયાદો આવતી હતી, એવી પૂછપરછ આવતી હતી કે એની અંદર રિઝલ્ટો જે જોઈએ એવા બેસતા નહોતા. પણ તો જ્યારે અમે તપાસ કરી, જ્યારે અમે અનુભવ કર્યો કે ભાઈ આના પાછળના કારણો શું હતા, તો ઘણી બધી આપણે જે નિંદામણનાશક દવા જ્યારે વાપરીએ છીએ ત્યારે ક્યાંય ને ક્યાંય આપણે ભૂલ કરીએ છીએ, ક્યાંય ને ક્યાંય મિસ્ટેક રહી જતી હોય છે. એના હિસાબે પણ 19-20 રિઝલ્ટ મળતા હોય છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરવાની છે સૌપ્રથમ કે નિંદામણ જો હાથે થઈ શકતું હોય તો હાથે જ કરવું જોઈએ. કારણ કે નિંદામણનાશક દવા છે એ આપણે પાકને તો નુકસાન કરે છે, આપણા પાકને તો રોકી જ રાખે છે, પણ સાથે સાથે આપણી જમીનને પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર નુકસાન કરતા છે. આપણી જમીન જે છે એ નિંદામણનાશકનો જો ઉપયોગ કરશું તો જમીન કડક થશે, કડક થશે એટલે બીજ આપણે વધારે જોશે. જે આપણે 16 ગુઠાના વીઘા દીઠ વાત કરીએ તો જે આપણે પહેલાં જ્યારે આપણે વર્ષો પહેલાં જે આપણે બીજ દર આપણે 16 ગુઠાના વીઘા પ્રમાણે રાખતા હતા એના કરતાં ડબલ ડબલ જેવું અત્યારે બીજ દર કોઈ પણ પાકની અંદર રાખવું પડે છે. એનું એક કારણ આ નિંદામણનાશક દવાઓ પણ છે. જમીન કડક થઈ જતી હોય છે. આપણા જે સૂક્ષ્મ તત્વો, આપણા જે તત્વો જમીનની અંદર પડ્યા છે એ અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જતા હોય છે અને સૂક્ષ્મ જીવમિત્રો જે કીટક જે આપણે જમીનની અંદર રહેતા હોય છે એનો પણ નાશ થવાના કારણે ઉત્પાદન ઉપર પણ ક્યાંય ને ક્યાંય ઘટાડો આવતો હોય છે. જ્યારે ખાસ કરીને પેસ્ટિસાઇડ દવા, ફંજીસાઇડ દવા અને હર્બિસાઇડ દવા, એટલે કે કીટકનાશક દવા, ફૂગનાશક દવા અને નિંદામણ નાશક દવા, આમ ત્રણ પ્રકારે જે આપણી અત્યારે જે દવાઓ આવે છે એની અંદર આપણા ભારત દેશની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો મોટામાં મોટો જે ઉપયોગ છે એ નિંદામણનાશક દવાનો થઈ રહ્યો છે. હવે આપણને એવો પ્રશ્ન થશે કે આપણે તો કીટકનાશક વધારે વાપરીએ છીએ, ફૂગનાશક વધારે વાપરીએ છીએ, જ્યારે આપણે શરૂઆત હોય છે ત્યારે જ આપણે નિંદામણનાશક વાપરતા હોય છે. પણ જ્યારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, ગુજરાતની વાત કરવામાં આવે, તો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો ઓછામાં ઓછો આપણે ઉપયોગ કરતા છીએ, પણ હવે વધારેમાં વધારે ઉપયોગ એનો થતો જાય છે. પણ અન્ય જે ભારત દેશના, આપણા દેશના જે રાજ્યો છે એની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર આપણે નિંદામણનાશકનો દવાનો ઉપયોગ થઈ રહ્યો છે. તો જો વેચાણની વાત કરવે, ઉત્પાદનની વાત કરવે અને વપરાશકર્તાની વાત કરવામાં આવે તો નિંદામણ નાશક દવાનો ઉપયોગ ખૂબ જ મોટો છે. ખેડૂત મિત્રો, આનાથી આપણી જમીનનો બગાડ થાય છે અને ક્યાંય ને ક્યાંય ખેતી ખર્ચ પણ વધી જાય છે અને ઉત્પાદનની અંદર પણ ઘટાડો આવે છે. તો આપણે વાત કરી એમ, જો જરૂર પડે તો જ આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. હવે તલ ઉગી નીકળ્યા છે અને 20થી 25 દિવસના જો આપણા તલ થઈ ગયા છે તો એની અંદર જે આપણે ધાનુકા કંપનીનું ટરગા સુપર આવે છે, પછી મેઘમણીનો મિલ્ક વીજ કરીને આવે છે, પછી આઈઆઈએલનું આપણે જે હકામા કરીને આવે છે અને બાયર કંપનીનું જે વેબ સુપર કરીને આવે છે. આવી ઘણી બધી માર્કેટની અંદર જે પ્રચલિત બ્રાન્ડો છે એને આપણે પ્રમાણસર જે એના અલગ અલગ પ્રમાણ હોય છે, પણ ટરગા સુપરની જો વાત કરવામાં આવે તો પંપે 35 ml રાખી અને 16 ગુઠાના વીઘા દીઠ આપણે જો પ્રતિ વીઘા પ્રમાણે 3 પંપ પ્રમાણે સ્પ્રે કરીએ તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને બીજી વાત છે, એનાથી માત્ર ને માત્ર પટ્ટી પાનવાળું એટલે કે કૂપળાવાળું ખડ જ જવાનું છે. ગોળ પાનવાળું ખડ તો આપણે નિંદામણ હાથે જ કરવું પડશે. એની કોઈ પણ એવી દવા તલની અંદર આવતી નથી કે જે ગોળ પાનવાળું ખડનો નાશ થાય અને કૂપળાવાળાનો પણ નાશ થાય. એટલે માત્ર ને માત્ર આપણે સમજવાનું એ છે કે માત્ર ને માત્ર આપણે અહીંયા કૂપળાવાળાનો જ આપણે નિંદામણથી નાશ કરી શકશું તલના પાકની અંદર. અને ખેડૂત મિત્રો, આપણે ભૂલ કેવી થઈ રહી છે તો ક્યાંય ને ક્યાંય જ્યારે આપણે નિંદામણનાશક કોઈ પણ દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે ખાસ ધ્યાને રાખવાનું છે, ચોખ્ખું પાણી લેવાનું છે.
પંપની અંદર પણ કોઈ માટી આગળની ન હોવી જોઈએ, અથવા તો જે આપણે કુંડીમાંથી કે ટાંકીમાંથી જે પાણી લઈ રહ્યા હોય એ ચોખ્ખા પાણીની ભરેલી હોવી જોઈએ. ચોખ્ખું બોરનું કે કૂવાનું તાજું પાણી લઈ અને આનો એની અંદર ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને ખાસ તલની અંદર દવા, નિંદામણનાશક દવા છાંટવાનો જ્યારે આપણે ઉપયોગ કરવાનો હોય તો ખૂબ ઉતાવળ કરવાની નથી. કદાચ તલ આપણા 30 દિવસના થઈ જશે, 35 દિવસના થઈ જશે કે 40 દિવસના થઈ જશે, તો પણ આપણે ગમે એવડું કુપડાવાળું ખડ હશે તો આ પ્રોડક્ટો જે મેં તમને કીધી એના દ્વારા આપણે નાશ એનો કરી શકીશું. પ્રમાણ 2થી 5 ml આપણે વધારે રાખવું પડે છે, પણ ખેડૂત મિત્રો આપણે એની અંદર ઉતાવળ કરવાની નથી, જેથી કરીને આપણા તલના પાકને પણ નુકસાન ન કરે. અને આગળની વાત કરવામાં આવે તો ખાસ કરીને જ્યારે અત્યારે આપણે કેરાની અંદર જ્યારે આપણે ઉનાળુ તલનું વાવેતર કર્યું હોય ત્યારે ખેડૂત મિત્રો નોઝલ આપણે જે બધા સ્પ્રેની અંદર જે ગોળ નોઝલ લઈએ છીએ એને એ નોઝલ ન લેતા આ પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. આની અંદરથી આખા કેરાને કવર કરશે અને પટ્ટી ફુવારો થાય છે એટલે ખૂબ જ સારા પરિણામ મળે છે. જે એને ભેજ મળવો જોઈએ, જે કૂપળાવાળા પાનની અંદર આપણી દવા ચીપકવી જોઈએ, એ ખાસ પ્રકારે આ નોઝલથી એનો ઉપયોગ કરવાથી આપણને બહુ જ સારા રિઝલ્ટો મળે છે. ખેડૂત મિત્રો, આપણે જ્યારે જે ચાલુ પંપ આપણે વાડીએ હોય છે ત્યારે જે નોઝલ હોય છે એના દ્વારા આપણે છંટકાવ કરી દેતા હોય છે, પણ એ નહીં કરતા આ જે મેં તમને જે આ પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો કીધો છે એની કિંમત કંઈ નથી હોતી, પણ એનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણને ક્યાંય ને ક્યાંય આપણે જે ખર્ચ કરીએ છીએ, આપણે જે નિંદામણનાશક જે નિંદામણને નાશ કરવા માટે મહેનત કરીએ છીએ એમાં આપણને સારામાં સારા રિઝલ્ટો મળે છે. અને ત્યાર પછીની વાત કરવામાં આવે તો ઘણા બધી એવી પણ ફરિયાદ આવે છે કે ખડ નાશક દવા જે વાપરવા છતાં પણ ખડનો નાશ થતો નથી. તો એનું એક પણ મોટું કારણ એવું પણ સામે આવે છે ખેડૂત મિત્રો કે જમીનની અંદર પૂરતો ભેજ હોય નહીં અને જો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણને રિઝલ્ટો મળતા નથી. જ્યારે ઉનાળાની અંદર ગરમીનું પ્રમાણ વધશે ત્યારે જમીન ઝડપથી કોરી થઈ જશે. જ્યારે આપણે નિંદામણ નાશકનો દવાનો જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે ખેડૂત મિત્રો પિયત આપવું ખૂબ જ જરૂરી છે. પહેલાં પિયત આપી દેવાનું છે અને ત્યારબાદ જ આપણે નિંદામણ નાશકનો તરત એનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, હવે જો આપણે આ નિંદામણ નાશક દવાનો કેવો વિવેકપૂર્ણ જો ઉપયોગ કરશું તો આપણને રિઝલ્ટો મળશે અને ક્યાંય ને ક્યાંય આપણને આપણી જમીનને બગાડ થતાં પણ અટકશે. જો જરૂર હોય તો જ આપણે એને ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, ફરી એકવાર કહી દઈએ, કારણ કે નિંદામણ નાશક દવા છે એ જમીનને ખૂબ જ મોટું નુકસાન કરતું હોય છે. અને ખેડૂત મિત્રો, આપણે આ જ્યારે નિંદામણ નાશક દવાનો જ્યારે ઉપયોગ કરીએ છીએ સાથે ક્યારેક ક્યાંય ને ક્યાંય આપણો પાકનો ગ્રોથ ન રોકાઈ જાય એટલા માટે ઝીંક ઓક્સાઇડ વાપરીએ છીએ અથવા તો 4 નંબરનો ગ્રેડ વાપરીએ છીએ અથવા તો ક્યાંય ને ક્યાંય મોનોકોટોફોસ જે કુણપ માટે વાપરીએ છીએ, ત્યાર પછી 25-25નો ગ્રેડ જે આવે છે એવી પ્રોડક્ટ પણ વાપરીએ છીએ. કાંઈ ને કાંઈ આપણે સાથે વાપરતા હોય છીએ. પણ શિયાળુ પાકની અંદર અમારા અનુભવ પ્રમાણે કહીએ તો એનો સ્પ્રે જો અલગથી કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. જ્યારે આપણને એવું લાગે કે આપણા પાકને કાંઈ ને કાંઈ રોકાઈ ગયો છે તો ત્યાર પછી એક્સ્ટ્રા એનો સ્પ્રે કરી દેવો જોઈએ. અને સાથે નિંદામણનાશક દવા સાથે જો આપણે સ્ટીકરનો ઉપયોગ કરીએ તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 1/3/2025ની આ વાત હતી. નિંદામણનાશક દવાનો કેવો ઉપયોગ, કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ, કેટલા પ્રમાણમાં કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, એની આ વાત લઈને તમારી સમક્ષ અમે આવ્યા હતા. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.